તો Jai hind વિદ્યાર્થી મિત્રો, ભૂલાઈ નહીં પ્રમદી ચોવીસ તારીખે ગાંધીનગર મોટી સંખ્યામાં બધા હાજરી આપજો, ભૂલી ન જાતા અને બીજાની આશા ઉપર ન બેસતા કે ઓલો જઈ આવશે એટલે હાલશે. આ ખેલે પોતાની જવાબદારી સંભાળીને બધાએ હાજરી આપવાની છે. અને જેનું પચીસ ગણામાં નામ છે એ લોકોની બહુ આપણે આશા રાખવાની નથી, એમાંથી કદાચ પાંચથી દસ ટકા લોકો આવે તો, પણ જેના માર્ક કટ ઓફથી જે નજીક છે, પાંચથી દસ માર્ક નજીક છે, એ બધા લોકો જરાક ટાઈમ કાઢીને આવજો. બે દીનો સમય આપો, તમારી જિંદગી બની જાહે. અને આમ પણ આપણે પરીક્ષા દેવા જતા હોય તો એ ગાંધીનગર વાળો હોય તો કેમ આપણે જવું પડે? ત્યાં તો આપણે કલમ ખડીયો નો આવડતો હોય તો આપણે ગાંધીનગર પૂગી જાય પરીક્ષા આપવા. એટલે એકવાર ગાંધીનગર મોટી સંખ્યામાં બધા હાજરી આપો. આ મારો ભાઈ છે, એનું આઠ ગણામાં નામ આવ્યું તો એ પણ આવવાનો છે, સીસીએમાં એનું નામ છે તો એને તો ક્યાં જરૂર છે, તો પણ આવવાનો છે. તો પોતાની જવાબદારી સમજી અને ગાંધીનગર મોટી સંખ્યામાં આવજો. અને જેને પણ જુનાગઢથી આવવું હોય એ મને મેસેજ કરજો. ભાઈ તારે કઈ બોલવું છે?
હા, તો બધા મિત્રોને આપણે ગાંધીનગર ભેગા થવાનું છે. મારે પણ ફોરેસ્ટના આઠ ગણામાં મારું નામ છે અને સીસીમાં મારે તોતેર જેટલા માર્ક થાય છે. તો આપણી તમારી તો જવાબદારી બને જ કે મારે એટલા માર્ક છે તો હું પણ આવું અને તમે પણ આવો, કારણ કે આપણી જગ્યા ખરેખર વધે એમ છે, આપણી જીત થાય એમ છે. તો બધા ગાંધીનગર આવો એ જ આપણી વિનંતી છે. Jai hind.
તો ભૂલા વગર ચોવીસ તારીખે પૂગી જાયજો મારા ભાઈ, જગ્યા વધી જાહે, બધાને ફાયદો થવાનો છે, એટલે ભૂલા વગર આવી જાયજો. જરાક જવાબદારી સમજીને બે પાંચ રૂપિયા આડા હવરા કરી નાખવાના હોય. ઓકે, Jai hind, જય ભારત.